Halvad જિલ્લાના પ્રજાના પ્રશ્નોને લઈને હવે આમ આદમી પાર્ટી મેદાને આવી છે. ચોમાસાની ઋતુમાં હળવદના વિવિધ વિસ્તારમાં ગટર ઉભરાવાની સમસ્યા સર્જાઈ છે, તો વરસાદના કારણે રોડ પર ખાડાઓ પણ પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. હળવદના જાહેર માર્ગો પર છેલ્લા ઘણા સમયથી સ્ટ્રીટ લાઇટના અજવાળા પણ બંધ છે, જેના કારણે અકસ્માતનો ભય રહે છે. તેમ છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. પ્રજાના પ્રશ્નોને લઈને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરો નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરવા પહોંચ્યા હતા.
આજ રોજ આમ આદમી પાર્ટી અને સાથે કોંગ્રેસને બધા હોદ્દેદારો સાથે મળી અને હળવદની જે કહી શકાય, હળવદ શહેર આટલા વર્ષોથી જે શહેર તરીકે જે નગરપાલિકાનું શાસન જે ભોગવે છે, તો એની અંદર જે કોઈ પણ સમસ્યાઓ છે, મેઇન સમસ્યાઓ જેવી કે ગટરના જે કોઈ પણ ઢાંકણાઓ હોય એ તૂટી જતા હોય છે અને તાત્કાલિક ધોરણે એમને રિપેર કરવામાં નથી આવતા, જેથી કરી ખુલ્લા ઢાંકણાઓ હોય છે એની અંદર માણસોને પડી જવાથી મોટા અકસ્માત થવાના ભય રહેતા હોય છે. તો ખાસ કરી આવા કોઈ તૂટેલા ઢાંકણાઓની ત્વરિત ધોરણે નવા નાખવામાં આવે અને જ્યાં પણ ગટર ભરાઈ ગઈ હોય તો તાત્કાલિક ધોરણે એ ગટરની સાફ સફાઈ કરવામાં આવે. વરસાદી પાણીના નિકાલો મેઇન બજારોની અંદર જ્યાં નથી થતા હોતા તો તાત્કાલિક ધોરણે એમનું કેવી રીતના વરસાદી પાણીના નિકાલ થાય છે, યોગ્ય નિકાલ થાય અને જે કોઈ પાઇપલાઇન નાખવા માટે અથવા ગેસની લાઇન નાખવા માટે અથવા કોઈ બીજા કેબલ નાખવા માટે જાહેર રસ્તાઓ જે તોડફોડ કરીને તોડવામાં આવ્યા હોય એમની ઉપર મેટલિંગ કામ કરી, ડામર રોડ કરી, પેચિંગ વર્ક કરી તાત્કાલિક ધોરણે એને લેવલ કરવામાં આવે.